મંગળવારનું રાશિફળ. વૃષભ રાશિના જાતકોને આજનો દિવસ ખૂબ જ સકારાત્મક રહેશે. મિથુન રાશિના લોકોને વિવાદોનો ઉકેલ આવશે. ગુજરાતી પંચાંગ અનુસાર 25 માર્ચ, મંગળવાર 2025, વિક્રમ સંવત 2081ની ફાગણ વદ અગિયારસ છે. આ દિવસની ચંદ્ર રાશિ મકર છે. રાહુકાળ સાંજે 3:49થી સવારે 5:21 સુધી રહેશે. 25 માર્ચ, મંગળવારના રોજ મિથુન રાશિના લોકોના અટકેલા આવકના સ્ત્રોત ફરી શરૂ થઈ શકે છે. રોકાણોથી તમને લાભ મળશે. સિંહ રાશિના નોકરિયાત લોકોને પ્રમોશનની તક મળી શકે છે. વૃશ્ચિક રાશિના લોકોની આવકના સ્ત્રોત વધશે. ધન રાશિના લોકો માટે દિવસ સુખદ રહેશે. મકર રાશિના લોકોને તેમના બાકી રહેલા પૈસા મળી શકે છે. કુંભ રાશિના લોકો વ્યવસાયમાં સફળતા મેળવી શકે છે. મેષ રાશિ. કોઈ નજીકના મિત્ર કે સંબંધીને મળવાથી રોજિંદા તણાવપૂર્ણ વાતાવરણમાંથી રાહત મળશે અને તમે કોઈપણ ચિંતા વગર તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરી શકશો. એકાંતમાં અથવા આધ્યાત્મિક સ્તરે થોડો સમય વિતાવવાથી શાંતિ મળશે. વિદ્યાર્થીઓ તેમના અભ્યાસ અથવા સ્પર્ધા પ્રત્યે ખૂબ સભાન રહેશે. નેગેટિવ તમારા વર્તનને સંતુલિત અને ધીરજવાન રાખો. નહીંતર આળસ અને ગુસ્સાને કારણે પહેલાથી કરેલું કામ બગડી શકે છે. કેટલાક લોકો તમારાથી ઈર્ષ્યા કરશે, પરંતુ તેનાથી તમને કોઈ નુકસાન થશે નહીં. સમજી વિચારીને પૈસા ખર્ચો. વ્યવસાય સ્માર્ટ વર્કિંગ પર ભાર મૂકશો. મીડિયા અને ઓનલાઈન વિશે શક્ય તેટલી વધુ માહિતી ભેગી કરવાથી તમને વર્તમાન વ્યવસાયની સમજ મળશે. નોકરી કરતા લોકોએ સાવધાન રહેવું જોઈએ. નાણાકીય બાબતો જેવી પ્રવૃત્તિઓમાં પણ કેટલીક ભૂલો થઈ શકે છે. લવ પારિવારિક વાતાવરણ સુખદ રહેશે. મિત્રો સાથે મુલાકાત દિવસને વધુ સુખદ બનાવશે. સ્વાસ્થ્ય પેટ સંબંધિત કેટલીક સમસ્યાઓ થઈ શકે છે. આનું મુખ્ય કારણ તમારી અસંતુલિત દિનચર્યા છે. ઋતુ પ્રમાણે તમારા ખાવા પીવાની આદતો રાખો. લકી કલર પીળો. લકી નંબર 8. વૃષભ રાશિ. આજનો દિવસ ખૂબ જ સકારાત્મક રહેશે. શુભેચ્છકના આશીર્વાદ અને શુભકામનાઓ તમારા માટે વરદાન સાબિત થશે. ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યોમાં રસ રહેશે. બીજાઓ પ્રત્યે સેવાની ભાવના રહેશે. નેગેટિવ ભાવનાત્મકતા અને ઉદારતા જેવી તમારી આદતોમાં કેટલાક ફેરફાર કરવા જરૂરી છે. કોઈપણ અજાણ્યો વ્યક્તિ પોતાના સ્વાર્થ માટે તમને ગેરમાર્ગે દોરી શકે છે. તમારે કોઈ મહત્વપૂર્ણ કામ માટે ઘરથી દૂર જવું પડી શકે છે અને તમારી જવાબદારીઓ પણ વધી જશે.
વ્યવસાય. તમારા વ્યવસાય સંબંધિત કાર્યપ્રણાલીમાં પરિવર્તન અને વિસ્તરણ સંબંધિત યોજનાઓ પર કામ શરૂ થશે. યુવાનોને તેમના કરિયર સંબંધિત કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળી શકે છે. કમિશન સંબંધિત વ્યવસાયમાં તમને સફળતા મળશે. ઓફિસમાં કામનો બોજ થોડો હળવો થશે. લવ. પરિવારના સભ્યોમાં સુમેળનો અભાવ રહેશે. લગ્નેતર સંબંધો તમારા પારિવારિક જીવનને પણ અસર કરી શકે છે, તેથી આવા સંબંધોથી દૂર રહેવું વધુ સારું છે. સ્વાસ્થ્ય. તમારા વિચારો સકારાત્મક રાખો. નકારાત્મક વિચારો તમારા સ્વાસ્થ્યને પણ અસર કરી શકે છે. લકી કલર લીલો. લકી નંબર 1. મિથુન રાશિ. આજે આવકનો કોઈપણ અટકેલો સ્ત્રોત ફરી શરૂ થઈ શકે છે, તેથી તમારા પ્રયત્નોને ઓછા ન થવા દો. ભલે કેટલાક લોકો તમારા કામમાં દખલ કરી શકે છે, પરંતુ તેની તમારા કામકાજ પર કોઈ નકારાત્મક અસર પડશે નહીં. તમારું મનોબળ અને આત્મવિશ્વાસ ઊંચો રહેશે. નેગેટિવ. વધારાના કામના ભારણને કારણે તમારા અંગત કામમાં અવરોધ આવી શકે છે, તેથી વ્યવસ્થિત દિનચર્યા જાળવી રાખો. જમીન સંબંધિત વિવાદોનો સમયસર ઉકેલ લાવવાનો પ્રયાસ કરો. બાળકો સાથે પણ થોડો સમય વિતાવો અને તેમની સમસ્યાઓના ઉકેલમાં યોગદાન આપો. વ્યવસાય. વ્યવસાયને વિસ્તૃત કરવાની યોજનાઓમાં કેટલીક અવરોધો આવશે, પરંતુ અનુભવી અથવા રાજકીય વ્યક્તિની મદદ લેવી ફાયદાકારક સાબિત થશે. અગાઉ કોઈપણ યોજનામાં કરેલા રોકાણથી તમને લાભ મળવાનો છે. તમારા કામમાં કોઈપણ રીતે બેદરકાર ન બનો, નહીં તો તમારે તમારા વરિષ્ઠ અધિકારીઓના ગુસ્સાનો સામનો કરવો પડી શકે છે. લવ. તમારા જીવનસાથીની લાગણીઓનું સન્માન રાખો. તમે વિજાતીય વ્યક્તિના મિત્રને મળશો અને જૂની યાદો તાજી થશે. ઘરનું વાતાવરણ પણ સૌહાર્દપૂર્ણ રહેશે. સ્વાસ્થ્ય. સ્વાસ્થ્ય થોડું નબળું રહેશે. બ્લડ પ્રેશર અને ડાયાબિટીસના દર્દીઓએ બિલકુલ બેદરકાર ન રહેવું જોઈએ અને તણાવ જેવી બાબતોથી પોતાને દૂર રાખો. લકી કલર બદામી. લકી નંબર 6. કર્ક રાશિ. ઘર અને પરિવારના જાળવણી સંબંધિત પ્રવૃત્તિઓ થશે. આજે તમારી પ્રતિભા અને સમજણથી તમે એવો નિર્ણય લેશો કે તમે પોતે પણ આશ્ચર્યચકિત થઈ જશો. તમને કોઈ રાજકીય જોડાણથી થોડો ફાયદો થવાની અપેક્ષા છે. સાંજે કોઈ શુભ પ્રસંગ પર ચર્ચા થઈ શકે છે. નેગેટિવ. એ ધ્યાનમાં રાખવું જરૂરી છે કે ઘરમાં કોઈ પણ સમસ્યા પર ગુસ્સે થવાને બદલે તેને સાથે મળીને ઉકેલો, કારણ કે ગુસ્સો પરિસ્થિતિને વધુ ખરાબ કરી શકે છે. યુવાનોએ નકામી મોજ મસ્તી અને મોજશોખમાં પોતાનો સમય બગાડવાને બદલે પોતાના કરિયર પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. વ્યવસાય. વ્યવસાયમાં કોઈપણ રોકાણ કરતા પહેલા તેના વિશે કાળજીપૂર્વક વિચારો.
મિલકતની ખરીદી અને વેચાણ સંબંધિત વ્યવસાયમાં નફાકારક પરિસ્થિતિ વિકસી રહી છે. નોકરી કરતા લોકોને તેમના લક્ષ્યો પ્રાપ્ત કરવા માટે ઉચ્ચ અધિકારીઓનો સંપૂર્ણ સહયોગ મળશે. લવ વૈવાહિક સંબંધો મધુર રહેશે. લગ્નેતર પ્રેમ સંબંધને કારણે ઘરની શાંતિ અને ખુશી ખલેલ પહોંચાડી શકે છે. કૃપા કરીને આ વાત ધ્યાનમાં રાખો. સ્વાસ્થ્ય ખાવા પીવા પ્રત્યે બેદરકારીને કારણે ગેસ અને પેટ સંબંધિત સમસ્યા થશે. વ્યવસ્થાની સાથે તમારા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું જરૂરી છે. Lucky colour cream. Lucky number 2. સિંહ રાશિ. તમારી કોઈપણ યોજનાઓને અમલમાં મૂકવા માટે આ અનુકૂળ સમય છે. જો કોઈ સમસ્યા ઊભી થાય તો રાજકીય પ્રવૃત્તિઓમાં સામેલ કોઈ વ્યક્તિની મદદ તમારા માટે ફાયદાકારક સાબિત થશે. યુવાનોને સ્પર્ધાત્મક પ્રવૃત્તિઓમાં સફળતા મળવાની સારી તકો છે. નકારાત્મક પણ એ પણ ધ્યાનમાં રાખો કે સફળતા મેળવવા માટે સકારાત્મક વલણ રાખવું પણ જરૂરી છે. તમારી મહત્વપૂર્ણ વસ્તુઓ સુરક્ષિત રાખો. ખોવાઈ જવાની કે ભૂલી જવાની પરિસ્થિતિ વિકસી રહી છે. દિવસના ઉત્તરાર્ધમાં કોઈ દુઃખદ સમાચાર મળવાથી ઉદાસી અને નકારાત્મક વિચારો વધી શકે છે. વ્યવસાય ક્ષેત્રમાં થોડી સ્પર્ધા રહેશે. દરેક કાર્યને ગંભીરતાથી લો. જો કે તમારી કાર્યક્ષમતા અને યોગ્યતાના કારણે સફળતા તમારો દરવાજો ખટખટાવશે. નોકરી કરતા લોકોને તેમના કાર્યક્ષેત્રમાં પ્રગતિની તક મળી શકે છે. લવ વૈવાહિક સંબંધોમાં મધુરતા જાળવવા માટે સુમેળભર્યું વર્તન જાળવી રાખો. લગ્નયોગ્ય લોકો માટે સારો પ્રસ્તાવ મળવાની શક્યતા છે. સ્વાસ્થ્ય સ્વસ્થ રહેવા માટે યોગ, ધ્યાન જેવી પ્રવૃત્તિઓ પણ જરૂરી છે. વધુ પડતા કામના ભારણને કારણે શારીરિક અને માનસિક થાક રહેશે. લકી કલર વાદળી. લકી નંબર 5. કન્યા રાશિ. આ સમયે કુદરત તમને ઘણી તકો આપી રહી છે. તમારી ક્ષમતાઓ અને ક્ષમતાઓને ઓળખો અને તમારા સમયનો યોગ્ય ઉપયોગ કરો. યુવાનો વ્યક્તિગત કાર્ય ઉપરાંત સામાજિક વ્યવસ્થા સુધારવા જેવી પ્રવૃત્તિઓમાં પણ રસ લેશે. વિદ્યાર્થીઓ પોતાના અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરશે. નેગેટિવ કોઈપણ મહત્વનો નિર્ણય લેતી વખતે તમારા બજેટને પણ ધ્યાનમાં રાખો, કારણ કે ખર્ચ વધી રહ્યો હોય તેવું લાગે છે. સમાજ કે સામાજિક કાર્યમાં કોઈની સાથે બિનજરૂરી રીતે સંડોવશો નહીં. યુવાનોએ પોતાના અભ્યાસ અને કારકિર્દી પ્રત્યે વધુ સભાન બનવાની જરૂર છે. વ્યવસાયને લગતી સખત મહેનતનું સારું પરિણામ મળશે. આ સમયે માર્કેટિંગ અને નેટવર્કિંગ જેવી પ્રવૃત્તિઓ પર વધુ ધ્યાન આપો.
ધ્યાનમાં રાખો કે બેદરકારીને કારણે આવકવેરા, વેચાણવેરા વગેરે સંબંધિત કેટલીક મુશ્કેલી ઊભી થઈ શકે છે. તેથી હિસાબમાં પારદર્શિતા જાળવી રાખો. લવ પરિવારના સભ્યોનો સહયોગ તમને ઉર્જાવાન રાખશે. પ્રેમ સંબંધોમાં પણ નિકટતા રહેશે. સ્વાસ્થ્યમાં કોઈ સમસ્યા હોય તેવું લાગે છે. વધુ પડતી મહેનત અને તણાવને કારણે ચેતાઓમાં ખેંચાણ અને દુખાવાની સમસ્યા રહેશે. કસરત અને યોગ કરો. લકી કલર વાદળી, લકી નંબર 9. તુલા રાશિ. નાણાકીય બાબતો સંબંધિત કોઈપણ કાર્ય જે ઘણા સમયથી અટકી ગયું છે તે ઉકેલાઈ શકે છે. ઉપરાંત, જો પૂર્વજોની મિલકત સંબંધિત કોઈ મુદ્દો હોય તો આજે તેની ચર્ચા કરવાનો યોગ્ય સમય છે. ઘરે કોઈ સંબંધીના આગમનથી ખુશનુમા વાતાવરણ બનશે. નેગેટિવ તમારો થોડો ગુસ્સો પણ તમારા કામને બગાડી શકે છે. આત્મચિત્કાર અને ધ્યાન કરવામાં થોડો સમય વિતાવો, આનાથી તમારો આત્મવિશ્વાસ વધશે. અજાણ્યાઓની ખૂબ નજીક ન જાઓ. વ્યવસાયના વિસ્તરણ અંગે કેટલીક યોજનાઓ બનાવવામાં આવશે અને તેને શરૂ કરવા માટે પણ આ એક અનુકૂળ સમય છે. ભલે કેટલાક પડકારો હશે, પરંતુ તમારી થોડી સાવધાની તમને મોટા નુકસાનથી બચાવશે. સોફ્ટવેર કંપનીઓમાં કામ કરતા લોકોને તેમની પસંદગીનો પ્રોજેક્ટ મળશે. લવ, પરિવાર સાથે મનોરંજન વગેરેમાં ખુશ સમય પસાર થશે. પ્રેમ સંબંધોમાં મીઠાશ જાળવી રાખવા માટે એકબીજા માટે સમય કાઢો. સ્વાસ્થ્ય અસંતુલિત આહારને કારણે, ગેસને કારણે કબજિયાત અને પેટમાં દુખાવો જેવી ફરિયાદો રહેશે. યોગ અને કસરત પણ કરો. લકી કલર લાલ, લકી નંબર 3. વૃશ્ચિક રાશિ. ખર્ચની સાથે આવકના સ્ત્રોત પણ વધશે, તેથી કોઈપણ પ્રકારનો તણાવ ન લો. આધ્યાત્મિક અને ધાર્મિક પ્રવૃત્તિઓમાં સમય પસાર થશે, જેના કારણે તમે આધ્યાત્મિક શાંતિનો અનુભવ કરશો. જો સ્થળાંતર માટે કોઈ યોજના બનાવવામાં આવી રહી છે, તો આજે તે કાર્યો પૂર્ણ થવાની સંભાવના છે. નેગેટિવ પરંતુ સાવચેત રહેવાની પણ જરૂર છે, કારણ કે કોઈ બીજું તમારા રાજકીય દરજ્જાનો ગેરવાજબી લાભ લઈ શકે છે, જેના કારણે તમને બદનામીનો સામનો કરવો પડી શકે છે. વિદ્યાર્થીઓએ પોતાના અભ્યાસ પ્રત્યે બેદરકાર ન રહેવું જોઈએ. વ્યવસાય જેમ જેમ વ્યવસાયિક પ્રવૃત્તિઓ ગતિ પકડશે, તેમ તેમ તમારી વ્યસ્તતા વધશે. મશીનરી વગેરે સંબંધિત વ્યવસાયો આજે નફાકારક સ્થિતિમાં રહેશે. કોઈ શુભ અને મહત્વપૂર્ણ યાત્રા પૂર્ણ થવાની શક્યતા છે. નોકરીમાં પ્રમોશન કોઈ કારણસર અટકી શકે છે, તેથી સાવચેત રહો. લવ ઘર ચલાવવામાં તમારા જીવનસાથીનો સહયોગ તમને માનસિક શાંતિ પ્રદાન કરશે. પ્રેમ સંબંધોને લગ્ન માટે પરિવારની મંજૂરી મળી શકે છે.
સ્વાસ્થ્ય વર્તમાન નકારાત્મક પરિસ્થિતિઓથી પોતાને બચાવો અને દિનચર્યા અને ખાવાની આદતોને નિયંત્રણમાં રાખવી પણ જરૂરી છે. લકી કલર જાંબલી, લકી નંબર 8. ધનુ રાશિ. દિવસ ખુશીથી પસાર થશે, પરંતુ કોઈપણ કાર્યમાં સફળતા સંઘર્ષથી જ મળશે. શુભેચ્છકની પ્રેરણા અને આશીર્વાદથી તમારો કોઈપણ ખાસ ઉદ્દેશ્ય પૂર્ણ થવાની શક્યતા છે. પરિવારના કોઈ લગ્નયોગ્ય સભ્ય માટે યોગ્ય પ્રસ્તાવ પણ આવી શકે છે. નેગેટિવ નજીકના સંબંધોમાં ભાવનાત્મક અપેક્ષાઓ રાખવી પીડાદાયક રહેશે, તો વ્યવહારુ બનો. નકામા કાર્યોમાં વધુ પડતા ખર્ચને કારણે મન થોડું અસ્વસ્થ રહી શકે છે. કોઈપણ પ્રવૃત્તિમાં તમારા બજેટને અવગણવું નહીં, તે વધુ સારું રહેશે. વ્યવસાય તમારા કાર્યક્ષેત્રમાં તમારી કોઈપણ વ્યવસાયિક યોજનાઓ લીક થવાને કારણે તમને નુકસાન થઈ શકે છે. તમારા કાર્યોને આયોજનબદ્ધ રીતે પૂર્ણ કરવાથી તમારી સમસ્યાઓ ઓછી થશે. મિલકતની ખરીદી અને વેચાણ સંબંધિત કોઈપણ સોદા પછી તમે ખુશ થશો. સાથીદારો સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવી રાખો. લકી લગ્નજીવન ખુશ રહેશે અને ઘરમાં ખુશી અને શાંતિનું વાતાવરણ રહેશે, પરંતુ પ્રેમ સંબંધોમાં અલગ થવાની સ્થિતિ ઊભી થઈ રહી છે. સ્વાસ્થ્ય વધુ પડતા કામના ભારણ અને તણાવને કારણે સર્વાઇકલ અને શરીરના દુખાવાની સમસ્યા વધી શકે છે. કસરત કરો અને યોગ્ય આરામ પણ કરો. લકી કલર લાલ, લકી નંબર 6. મકર રાશિ. રોજિંદા કામકાજ સિવાય આજે તમારા માટે થોડો સમય વિતાવો. આનાથી તમે ફરીથી તમારી અંદર નવી ઊર્જા અને તાજગીનો અનુભવ કરશો. કોઈપણ કૌટુંબિક સમસ્યાનું સમાધાન થયા પછી તમને રાહત અને શાંતિ મળશે. આજે ક્યાંક અટકી ગયેલી ચૂકવણી પાછી મળવાની પ્રબળ શક્યતા છે. નેગેટિવ પરંતુ વધુ પડતું કામ તમને થકવી દેશે, તેથી તમારે તમારા કામને અન્ય લોકો સાથે વહેંચવું જોઈએ. જૂની નકારાત્મક બાબતોને યાદ રાખવાને બદલે વર્તમાનમાં જીવવું વધુ સારું છે. કોઈપણ કૌટુંબિક સમસ્યાઓનું નિરાકરણ કરતી વખતે મતભેદો દૂર કરવા જરૂરી છે. વ્યવસાય સંબંધિત પ્રવૃત્તિઓ વ્યવસ્થિત રહેશે. જો વ્યવસાયને લઈને કોઈ વિભાગીય તપાસ ચાલી રહી છે, તો તેનું પરિણામ તમારા પક્ષમાં આવશે, જેના કારણે તમે ઘણી હદ સુધી ચિંતામુક્ત અનુભવશો. સરકારી કર્મચારીઓને પ્રમોશનની સાથે ટ્રાન્સફર પણ મળે તેવી શક્યતા છે. લવ વિવાહિત સંબંધો મધુર રહેશે. પતિ પત્ની પરસ્પર સહયોગથી કેટલીક મહત્વની યોજનાઓ બનાવશે અને ઘરમાં શિસ્તબદ્ધ વાતાવરણ રહેશે.
સ્વાસ્થ્ય લોહી અને પગ સંબંધિત કોઈ સમસ્યા રહેશે. પોતાના સ્વાસ્થ્યની તપાસ કરાવો અને યોગ્ય સારવાર લો. લકી કલર કેસરી. લકી નંબર 7. કુંભ રાશિ. જો કોઈ સંબંધી સાથે કોઈ ગેરસમજ ચાલી રહી છે, તો આજે તેને ઉકેલવાનો યોગ્ય સમય છે અને તમને આ કાર્યમાં વરિષ્ઠ લોકોનો સહયોગ પણ મળશે. આજે તમારો કોઈ ખાસ વ્યક્તિ સાથે લાભદાયી સંપર્ક થઈ શકે છે, જે ભવિષ્ય માટે ખૂબ સારો સાબિત થશે. નેગેટિવ લેવડદેવડના મામલામાં સાવધાની રાખો. બાળકની કોઈ નકારાત્મક પ્રવૃત્તિને કારણે તણાવ રહેશે. કોઈના શબ્દોથી પ્રભાવિત થઈને તમે પોતાને નુકસાન પહોંચાડી શકો છો. તમારા નિર્ણયને પ્રાથમિકતા આપવી વધુ સારું રહેશે. બાહ્ય પ્રવૃત્તિઓમાં વધુ સમય ન વિતાવો. વ્યવસાયમાં કેટલીક નવી સિદ્ધિઓ તમારી રાહ જોઈ રહી છે. આ કિંમતી સમય બગાડો નહીં. કોઈ ચોક્કસ પ્રોજેક્ટને લગતી કેટલીક અવરોધો હશે, છતાં તમે તેનો સમજદારીપૂર્વક ઉકેલ લાવશો. તમારી કાર્ય પ્રક્રિયા ગુપ્ત રાખવી જરૂરી છે. લવ. પતિ પત્નીમાં એકબીજા પ્રત્યે આદરની ભાવના હોવી જોઈએ. પરસ્પર આદર જાળવી રાખવાથી ઘરમાં પણ શાંતિનું વાતાવરણ બનશે. વિજાતીય લોકો સાથે વધુ પડતો સંપર્ક ન કરો. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ બેદરકાર ન બનો, કારણ કે કેટલીક જૂની સમસ્યાઓ ફરી ઊભી થઈ શકે છે. તમારા હેલ્થનું નિયમિત ચેકઅપ કરાવો. લકી કલર વાદળી. લકી નંબર 1. મીન રાશિ. જો કોઈ કામ અધૂરું હોય તો નિરાશ થવાને બદલે પૂરી ઊર્જા સાથે તેના પર કામ કરવાનું શરૂ કરો. સફળતાની સંપૂર્ણ શક્યતા છે. તમારા કાર્યને નવો દેખાવ આપવા માટે તમે કેટલીક રચનાત્મક પ્રવૃત્તિઓમાં રસ લેશો અને તમારા વ્યક્તિત્વને સુધારવા પર પણ ધ્યાન કેન્દ્રિત કરશો. નેગેટિવ શક્ય હોય ત્યાં સુધી તમારા કાર્યો જાતે પૂર્ણ કરવાનો પ્રયાસ કરો. કોઈની પાસેથી વધારે પડતી અપેક્ષા ન રાખો. નકારાત્મક વલણ ધરાવતા કેટલાક લોકો પણ તમારા માટે સમસ્યાઓ ઊભી કરી શકે છે. વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. વ્યવસાય આ સમયે તે કાર્યોને પૂર્ણ કરવા માટે અનુકૂળ છે, જે થોડા સમયથી અધૂરા હતા. તમારી મહેનત તમને સફળતાના માર્ગ પર લઈ જશે. ઓફિસમાં ટીમવર્કમાં કામ કરો. વધુ પડતા કામના ભારણને કારણે કર્મચારીઓ પર તણાવ રહેશે. લવ. વ્યસ્ત હોવા છતાં તમારા લગ્ન જીવન માટે પણ સમય કાઢવો જરૂરી છે. ઘરમાં વ્યવસ્થા યોગ્ય રહેશે. સ્વાસ્થ્ય કબજિયાત, પેટ ફૂલવું, ગેસ વગેરે જેવી પેટ સંબંધિત કેટલીક સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. લકી કલર વાદળી. લકી નંબર 8.